શું દર્શક મિત્રો, ચૈતર વસાવા જેલમાંથી છૂટીને તેમના માતા અને દેવી દેવતાઓના દર્શન કરવા માટે ગયા છે? અત્યારે હાલ આ વિડીયોની ક્લિપ વાયરલ થઈ રહી છે. શું છે હકીકત ઘટના? તમને બધાને ખબર હશે કે આજે ચૈતર વસાવા જેલની બહાર આવવાના હતા અને જેલની બહાર આવી રહ્યા છે. તો શું ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા કે નથી આવ્યા? અને શું જેલની બહાર આવીને તેમનું સ્વાગત થઈ ગયું કે નથી થયું? ચૈતર વસાવા જેલની બહાર આવીને શું તેમના માતાના દર્શન કરવા માટે ગયા? મિત્રો, એક મોટા સમાચાર મળી રહ્યા છે. સંપૂર્ણ માહિતી જાણવા માટે અને એકદમ તાજા અને રિયલ સમાચાર જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરો, કારણ કે ચૈતર વસાવાના હજુ નવા નવા સમાચાર અને નવા નવા ખુલાસા આ ચેનલ ઉપર આપણે જાણવાના છે. કારણ કે ચૈતર વસાવા ખુદ બતાવવાના છે કે હું સાચો છું કે સંજય વસાવા સાચો છે. ઘણા બધા લોકો અત્યારે તો એમ કહેતા હતા, ઘણા ટાઈમથી કહેતા હતા કે ચૈતર વસાવા સાચા છે. ઘણા બધા લોકો સંજય વસાવાને કહેતા હતા કે સંજય વસાવા સાચો છે. પણ આજે તો ચૈતર વસાવા ખુદ તેમના મોઢેથી બતાવશે અને મીડિયા સામે અને સરકાર સામે રજૂઆત કરશે કે હું સાચો છું કે સંજય વસાવા સાચો છે, મેં છૂટું ગ્લાસ માર્યું છે કે નથી માર્યું, આ મને ખોટી રીતે ફસાવ્યો છે કે હું સાચો છું કે સરકાર સાચી છે. બધી સાબિતી આજે થવાની છે, કારણ કે ચૈતર વસાવા આઠ સપ્ટેમ્બર મિત્રો આજે જેલની બહાર આવી ગયા છે, આવી રહ્યા છે કે હવે થોડાક જ કલાકોની વાર છે. એ પહેલા મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયા રહેજો, કારણ કે દરેકો કલાકો કલાકો ઉપર ચૈતર વસાવાના મોટા મોટા ખુલાસાના સમાચાર જાણવા મળતા રહેશે. અત્યારે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે ચૈતર વસાવા જેલની બહાર આવીને તેમના દેવી દેવતાઓના મંદિરે દર્શન કરવા માટે જશે. હા મિત્રો, જશે, કારણ કે બે બે મહિનાથી ચૈતર વસાવા જેલની અંદર હતા અને આખરે એ ટાઈમ આવી ગયો છે જેલની બહાર આવવાનો. હવે ત્રણ દિવસ માટે બહાર આવ્યા છે, પણ મિત્રો જે તેમના માતા પિતા છે, કોઈ દેવી દેવતાઓ છે, બધાને મિત્રો ચૈતર વસાવા મુલાકાત કરશે, કરશે ને કરશે અને સરકાર સામે સાચી રજૂઆત પણ કરશે. તો ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.